તાજેતરમાં પાયલ ગોટીનો જે બનાવ બન્યો છે એક દીકરી ઉપર જે અત્યાચાર થયો છે તે બાબતમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ સાંસદ દિલીપભાઈ સંઘાણી જેલની મુલાકાત લીધી અને સ્ટેટમેન્ટ કર્યું કે પોલીસનું કામ ભૂલ ભરેલું છે નારાયણભાઈ કાછડીયા પણ કરે આ બાબતમાં સ્ટેટમેન્ટ કરી અને પોલીસની કામગીરીને વખોડી છે પુરુષોત્તમ રૂપાળા પણ બોયલા મીડિયાની સમક્ષ કે ઉતાવળે થયેલો નિર્ણય છે કાયદો કાયદાની રીતે કામ કરશે સીટ નિમી છે એની ઉપર મને વિશ્વાસ છે દિલીપરાયને પણ હવે નિમવામાં આવ્યા છે ડૉક્ટર કાનાબાર સંગઠનના એક આગેવાન સામાજિક અનેક આગેવાનોએ ચાર જીવનના જુદા જુદા લોકોએ સ્ટેટમેન્ટ કરીને જણાવ્યું કે આ પોલીસે ભૂલ કરી છે ત્યારે લોકોના અનેક ફોન આવે સુરત ગયો ત્યાં પણ મને અનેક લોકોએ રજૂઆત કરી કે તમારા ધારાસભ્ય અને સાંસદનું શું કહેવાનું છે એના માટે પણ વિજયભાઈ તમારે ખુલાસો કરવો જોઈએ એટલે સુરતથી હું અમદાવાદ ગયો હતો સોમવારે સુરત મારું આંદોલન હતું મારી ધરપકડ થઈ હતી અમદાવાદથી આજે આવી અને સીધો જ મેં પહેલો પત્ર લખ્યો ત્યાંના લોકોએ કહ્યું અનેક લોકોએ મને ફોન ઉપર પણ જણાવ્યું કે વિજયભાઈ ચૂંટાયેલા જ ધારાસભ્ય કે સાંસદ બોલતા નથી અને રૂપાણી સાહેબે પણ નિવેદન કરવું પડ્યું પોલીસની વાત જુદી છે કોંગ્રેસને ભલે એના માટે આ કોઈ કોંગ્રેસ ભાજપનો સવાલ નથી દિલીપભાઈ મોટું મન રાખીને જેલમાં ગયા દીકરીને બોલાવીને બેંકમાં નોકરી આપવા માટેની પણ વાત કરી બહુ સારી વાત છે આમાં કોઈ રાજકારણ નહીં હોવું જોઈએ કૌશિકભાઈને અમે સૌ પ્રથમ બોલાવ્યા હતા કે આવો ચર્ચા કરી તમને પણ અન્યાય ન થાય અમરેલી જિલ્લાના પરંતુ રાજકીય સ્વરૂપ આપવા માટેનું ભારતીય જનતા પાર્ટી કામગીરી કરે છે ને એનો દોસ્તો ટોપલો મારી ઉપર નાખે છે અમે કોઈ કોંગ્રેસના નામે આંદોલન નથી કર્યું નારી સ્વાભિમાન નેજા નીચે અમે આંદોલન કર્યું છે અહીંયા પણ આંદોલન કર્યું છે આંદોલનનો ટાઈમ વધાર્યો પછી પોલીસને એની ભૂલ સમજાણી એટલે ત્રણ માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવી માછલીઓ એટલા માટે કહું છું કે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલનો શું અધિકાર છે એમની સાથે પીએસઆઈ હતા એમની ઉપર કોઈ પગલાં લેવામાં ન આવ્યા ત્યારે આ ચૂંટાયેલા ધારાસભ્યની પાસે અમે જાણવા માગીએ છીએ ચૂંટાયેલા સાંસદ પાસે જાણવા માગીએ છીએ ચૂંટાયેલા સાંસદ તો એમ બોલ્યા હતા કાયદો કાયદાનું કામ કરે છે આટલા તજજ્ઞ વ્યક્તિ સાંસદ બંધારણ જેનું ઘડવાનું જે કામ કરે છે એ સાંસદ એ સાંસદ કાયદો કાયદાનું કામ કરશે તો આ કાયદાકી પ્રોસીજર થઈ છે રાત્રે બાર વાગે ઉપાડી જેવી દીકરીને ઘરેથી એ કાયદાકી પ્રોસીજર છે કે કેમ એ પણ ભરતભાઈ સૂત્રીએ જવાબ આપવો જોઈએ એ જાણવા માટેનો મારો ઊંડા પ્રયાસ છે મેં કોઈ પણ કોંગ્રેસનો પંજો દોર્યો નથી માત્ર પૂર્વ ધારાસભ્ય તરીકે પત્ર લખ્યો છે જિલ્લાના આગેવાન તરીકે પત્ર લખ્યો છે એક પાટીદાર સમાજ તરીકે નહીં પણ એક ખેડૂતના કાર્યકર્તા તરીકે મેં પત્ર લખ્યો છે કે દીકરી ઉપર ભવિષ્યમાં આવું ન થાય તો ચૂંટાયેલા સાંસદ તરીકે આપનો શું અભિપ્રાય છે ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય છે એ મને અને આપને મતદારો મત આપ્યા છે મતદારોનો જાણવાનો નૈતિક ફરજ બને છે અધિકાર થાય છે ઘણા લોકો જાણવા માગે છે ત્યારે આપ પણ ખુલાસો કરજો સાચું ખોટું જે કહું એ કહી શકો છો તમને જે યોગ્ય લાગે એ કહી શકો છો હું એમ નથી કહેતો કે અમારી તરફેણમાં જવાબ આપો પણ જે સત્ય હોય તેનો જવાબ આપી અને મને પણ જવાબ આપવા એવું મેં નથી કહ્યું પ્રેસ નિવેદન કરીને અમરેલીની જનતા જાણે કે આપનો શું અભિપ્રાય છે પોલીસની કૃત્ય સાચું છે કે પોલીસનું કૃત્ય ખરાબ છે એફએસએલ રિપોર્ટ પણ આવી ગયો છે એવા બિનસત્તાવાર રીતે મને માહિતી મળે છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ રહેવાનું છે રાયને તપાસ સોંપી છે એટલે મને વિશ્વાસ વધારો વિધો છે ત્યારે ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય છે થાય છે તે જાણવા માટે આ પત્ર લીધો છે